તો તમે કેમ દાખલો દીધો ઓલા ને મેલડી વિશે નો યાર કેમ ઈ તો નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર તો મિત્રો મનસુખભાઈ રાઠોડ દ્વારા આજે દેહોરભાઈ પરમારનો નો ફોન આવ્યો છે જેનેન્દ્ર મિત્રો મનસુખભાઈ રાઠોડ અને દેહોર પરમાર વચ્ચે વચ્ચે જે જોરદાર ચર્ચા થાય છે જેમાં મિત્રો ધર્મ વિશે જે મનસુખભાઈ રાઠોડ તેમજ જે માતાજી વિશે બોલતા તેને લઈને મિત્રો દેવી પૂજક સમાજના દેહોરભાઈ ખૂબ જ જોરદાર ટક્કર ભરી ચર્ચા કરે છે જેમાં મિત્રો મોરે મોરાનો ખેલ આજે થઈ ગયો છે કારણ કે એકે પાછા એમ નથી જ્યારે મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે ખૂબ જ જોરદાર બાકાજીકી વાળી ચર્ચા થઈ છે અને ખૂબ જ સમજવા જેવી ચર્ચા પણ થઈ છે તો મિત્રો આવો સાંભળે કે મિત્રો મનસુખભાઈ રાઠોડ અને દેહોર પરમામાંથી કોણ કોના પર ભારે પડ્યો છે મિત્રો પૂરું રેકોર્ડિંગ સાંભળજો ખૂબ જ મજા આવવાની છે એ પહેલાં મિત્રો ચેનલ ઉપર આપણે નવા છો તો નવો ચેનલ હાલ હાલત સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બે લાઈકન પણ દબાવી દેજો મનસુખભાઈ બોલો મનસુખભાઈ દેહુર પરમાર બોલું કોણ દેહુર પરમાર બોલું ક્યાં ગામ છે ભાવનગર થી ભાવનગર છે ને એની બાજુમાંથી બોલું હા કઈ સમાજમાંથી એ બધી પછી વાત કરી મનસુખ એક બધા તમને મારા ભાઈ સરનામું તો પૂરું થયું પણ મારી વાત તો સાંભળો તમે એટલે સરનામું આપો પછી વાત કરો મજા આવે કઈ કઈ સમાજ માંથી એમ હું દેવી પૂજક સમાજ માંથી બોલું દેહુર પરમાર મનસુખભાઈ રાઠોડ બોલો ને હા મનસુખભાઈ તમને ઘણા બધા ફોન કર્યા છે બધા અમુક આડોળા થી સીધા વાત કરતા હોય અમુક સીધા વગર સીધી વાત કરતા હોય કોઈ બી માણસ કરવી તો એને કોઈ બી કારણ વિશે બોલતા હોય છે તમે ઘણા ધર્મ બાબત બોલેલા ઘણી ઘણી બધી ટીપણી તમે કરેલી પણ એનું કારણ શું છે શું એ તમે બોલો એ તમને કોઈ નહીં પૂછતા હોય એટલા માટે હું આમેથી ફોન નથી કરતો ભાઈ પણ આ તો મેં જાણવા ફોન કર્યો કે આમાં હકીકત શું છે એમ

હાલો એ તમે તમારી વાત હું તમારી માથે ચડાવું બરોબર તમે એમ બોલે તો કોણ બોલ્યું બરોબર એ મેકરણ નું છે કે કુળદેવ કરતા કુતરી ભલી

અને રૂપને મોયો ને તઈ ને મેલડી નું જીનડિયું હે રૂપને મોયો सगલો રૂપને મોયો રે એ મારો જગમાલો માડી રૂપને મોયો આગોમતને મોયો સગલો ગોમતને મોયો રે એ મારો જગમાલો આજે ગોમતને મોયો ઈ પ્રેમ હતો એ ભાઈ ઈ લવ પ્રેમ હતો પ્રેમ તો હતા કરી સી તૈએ કરતા દાદાટા ન કરતા

ધર્મ બાબત થી તમે અમુક ટાણો ધર્મ કયો ધર્મ એમ કહો છો તો ધર્મ માં જાણતા હોય તો કયો ને તમે ધર્મ ધર્મ પણ કયો ધર્મ ધરમ યાર તમે જે વસ્તુ કેમ નામ ધર્મ હું નથી જાણતો તો એ કયો ધર્મ ને મારે માનવો છો ઈ બતાવો

મહાનગરપાલિકાના અત્યાર માજી પ્રમુખ છે એના ઘર માં દેવી પૂજક ની બાઈ છે એને ત્રણ ચાર છોકરા થયા કાયદેસર આ તો પૂજક ની છોકરી ને અમે આ કર્યું હવે આનું શું કરવું અને છોકરા હરા ત્રાહા બોખા આવ્યા કઈ ત્રાહા બાગ આવ્યા કાયદેસર કુંવર જવા દેવા એમાં કઈ વાંધો નથી તો તમે કેમ ધર્મ ને કરો છો જાતિ બતાવીને એનું આગળ કરી ગયા તો ખાવા ખેસડ્યું નથી આગળ અમે રાજા થી ઢકડી નિયમ પ્રમાણે તમે જીવો તમારે સીવું નથી અમારા રાજા બન્યા જેવું છે બાદશાહ બન્યા જેવું છે અમારે આગળ ના અમારે ગા છે તમે મરો

હા એ તો હાચી વાત છે ને તમારી એને તમે ખાલી વાત વાતો નો કરો કાળિયા ઠાકરે કીધું છે તમે એક એક નથી ખાલી ઈ કમાવા માટે જ માલો કાળિયો ઠાકર હવે આપણે હા હાલા મારવા ને આપણે ધંધા કરવા ને ઈમાં કાળિયા ઠાકર ને વૈશ માલે ઓ ક્યાં યાર એમ ને કમાવાની તો તમે કરો અમે કોઈ વસ્તુ કર્યું નથી હું જે કમાવાનો તો તમે આ બધી આદરી છે યાર હા અમે તો તમને જે કહી છે ખુલ્લું બોલી છે ભાઈ આપણે કેમ ના પ્રેમ કરવો તમે કોને ના પડી તમે હું બેનજી નામે ધૂળતા ધૂણતા કોક ની વારી વાડી મારો છો હા એ તો યાર બીજે સમાજ હશે પણ અમારી સમાજ પ્રણા લઈ નીકળો ને પાછા તમે કહો દેવી શક્તિ મનસુખ હું કહું છું કે અડધા ભૂવા ખોટી શોધી ના છે હું જ કહું બીજી વાત અત્યારે તમે જે વાત કરી ધર્મધારા ની વાત કરી તો ઈ ધર્મ ના નામે સિનારવા કર્યા મારા બાપા નામે નથી કર્યા

આપણે તેલના ટ્રમ શું લઈ તેલ ના તેલમાં તેલમાં બે કંકુ કાઢી જ કંકુ કાઢવા કરતા પેટ્રોલ

पर तुम हिंदी में बात करोगे तो मैं तो यार हाउ देसी मैं कैसे तुमको मैं बात करता हूँ देवी को बोलो ना यार आपकी माता को बोलो हिंदी में सिखा दे हिंदी में बात कीजिए आपकी देवी को और आपका धर्म को बताओ आप में हिंदी में मैं उर्दू में मैं हिंदी में इंग्लिश में बात करता हूँ अब तो मैं नहीं मैं देवी बोल रहा हूँ अरे साहब मेरी बात सुनो अब मराठी में बात करना है मेरी देवी मराठी भी है साई बाबा बात करे आपके सामने मराठी में साई बाबा तो तुम, तुम्हारी देवी तो मराठी मेरी तो बात सुनो बोलते हैं बाबा हिंदी मत बोलिए भैया बाबा हिंदी मत बोलिए हिंदी में बात कीजिए यार अब अब मेरी देवी है ना वो हिंदी में आ गई काली देवी आ गई हमारी देवी है ए, यार, में चलो का सगा माला देवी मा तो था मैम कोई देवी हो नहीं ही नहीं दादा तुम्हें माली बात सगा साई बाबा महाराष्ट्र मध्य आला मराठी में साई बाबा आला करा आता साईबाबा शिर्डीच्या माझ्याकडे आला आहे तुम्ही माझ्या आता मराठीला वाटा मला तुम्हाला समजा तुम्हाला धर्माला सांगू राहिला तुमची देवीला सांगू राहायला तुम्हाला कुठे सांगायचं त्याला बघा सगळं सांगाय तुम्ही मराठी मध्ये बोलायचं आता मला धर्म आता माझ्या धर्म आहे

બાકી હું કહું તમને ખોટા દુઃખી થતાજી ને જે કોઈ હોય કરોલિયા જે કઈ હોય એ બધે મોકલો એની હું સમજી લે બાકી તમે તમાર કઈ જોર કરો દેવી શક્તિનામાં કઈ પાવર હોય એને મોકલો ને તમારી તમે કઈ દીધું તમે યાર અમદાવાદ કયો કે હાઈકોર્ટ ને હામે જે નકતો નો તમને

એટલે હિન્દીમાં વાત કરતા એમ ને તમે ના ઈ તો માતાજી એવતા હા પણ એટલે આવતા એમ ને હું તો મારા મત કોઈ આવી હું એટલે હું નતો વાત કરી એક તો એમ ને હે ભાઈ બાકી મને એક યાર તમારો સબદ બહુ કટકે આજે તમે જે ને જે ગઢડા વિશે બોલ્યા ને એ વસ્તુ બહુ ખોટું એમ આને બહુ બહુ હાચી વાત કરી હે હાચી બહુ વાત કરી હ હ

હમ હમ હા એમ એટલે ઘટાડા નઈ ઓલા જ થાય